Ahmedabad જિલ્લા પુરવઠા વિભાગની ટીમના વિરમગામ શહેરમાં દરોડા. વિરમગામ શહેરના ભરોડી દરવાજા પાસે આવેલી દુકાનમાં શંકાસ્પદ ઘઉંનો જથ્થો સીલ કર્યો. અમદાવાદ જિલ્લા પુરવઠા વિભાગ, વિરમગામ સરકારી અનાજ ગોડાઉન અધિકારી સહિત વિરમગામ પુરવઠા અધિકારીઓ દ્વારા વિરમગામ શહેરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના ભરોડી દરવાજા પાસે ઘઉંની ચાર શંકાસ્પદ બોરીને સીલ કરીને ઘઉંના નમૂના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. અમદાવાદ જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા વિરમગામ શહેરના ભરોડી દરવાજા અંદર આવેલી શબ્બીરભાઈ ઘાંચી નામની દુકાનમાં સરકારી અનાજના જથ્થાની લેવેચ થતી હોવાની ફરિયાદને લઈને અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં દુકાનમાં રહેલા ઘઉંની બોરીના શંકાસ્પદ નમૂના લેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ બાબતે અમદાવાદ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા મીડિયાને અરજદારની વિગતો તેમજ વધુ કોઈ વિગતો આપવામાં આવી ન હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદ જિલ્લા અધિકારી મીડિયાના ફોન પણ ઉપાડવાની તસ્દી લીધી ન હતી.